નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો આજે સવારે પાંચને છ વાગે અરુણાચલ પ્રદેશના દિબાંગ ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ઉપરાંત રાત્રે જો કે વાત કરીએ તો ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. આ ઉપરાંત રાત્રે લગભગ બે વાગે ઇન્ડોનેશિયાના ઉત્તર સુમાત્રામાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. જો કે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તે ત્યારે મિત્રો ત્યારે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ છ માપવામાં આવી હતી. જો કે મિત્રો હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનની સમાચારની માહિતી સામે આવી નથી. જ્યાં મિત્રો અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.